નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કચ્છથી. તાલુકા પંચાયત કચેરી નલિયા ખાતે ટીબી ફ્રી પંચાયત સર્ટિફિકેટ વિતરણ અંગેનો કાર્યક્રમ યોજાયો હતો. આજરોજ તારીખ ચાર એપ્રિલ બે હજાર પચીસના માનનીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબના બે હજાર પચીસના ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત માનનીય કલેક્ટર સાહેબ શ્રી કચ્છ ભુજ, ડીડીઓ સાહેબ શ્રી કચ્છ ભુજ ડૉક્ટર મિતેશ ભંડેરી સાહેબ શ્રી, શ્રી ડૉક્ટર મનોજ દવે સાહેબ શ્રી, શ્રી ડૉક્ટર એમ કે સિંહા સાહેબ શ્રીના માર્ગદર્શન હેઠળ આજરોજ તાલુકા પંચાયત કચેરી અબડાસા ખાતે ટીબી ફ્રી પંચાયત સર્ટિફિકેટ વિતરણ અંગેનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ ભાવનાબા સુરેશસિંહ જાડેજા અને પરસોત્તમભાઈ મગનભાઈ મારવાડા, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી મહાવીરસિંહ જાડેજા વગેરે, સંગઠનના પ્રમુખ શ્રી પરેશસિંહ બનુભા જાડેજા તેમજ અબડાસા તાલુકાના સરપંચશ્રીઓએ હાજરી આપી હતી. આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. ત્યારબાદ પ્રાર્થના કરી માનનીય શ્રી મંચસ્થ મહેમાનોનું પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ માનનીય શ્રી ડૉક્ટર મનોજ દવે સાહેબ દ્વારા આજના આયોજન અંગે પ્રાસંગિક ઉદ્બોધન અંતર્ગત બધા લોકોને આજના કાર્યક્રમના સંદર્ભમાં, જેમાં ટીબી ફ્રી પંચાયતમાં જનભાગીદારીનું મહત્વ તેમજ ટીબીના લક્ષણો, નિદાન, સારવાર કેવી રીતે ફેલાય તમામ ચર્ચા કરવામાં આવી હતી. ત્યારબાદ ટીબી ફ્રી પંચાયતના ક્રાઇટેરિયા વિશે સમજૂતી આપવામાં આવી હતી. ત્યારબાદ અબડાસા તાલુકાની એકવીસ ટીબી ફ્રી પંચાયતના સરપંચશ્રીઓને ટીબી ફ્રી પંચાયતના સર્ટિફિકેટ તેમજ ગાંધીજીની પ્રતિમા આપવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ રમેશ ભાનુશાલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, કચ્છ.
આરોગ્ય અધિકારી ડૉક્ટર સિન્હા સાહેબ જો ડીડીઓ ઓફિસમાં એક ફંક્શન રાખેલી છે, જેમાં આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબની ટીબી મુક્ત ગુજરાત કરવાની જો સ્ટેટસ હતી, એ સંદર્ભે આજે પ્રોગ્રામ રાખ્યા હતા. જેમાં આપના ચોરાસી તાલુકા છે, સોરી, ચોરાસી ગ્રામ પંચાયતો છે. તેમાં આ સાલે એટલે કે બે હજાર ચોવીસમાં એકવીસ ગ્રામ પંચાયત ટીબી મુક્ત થઈ ગયા છે ને બે હજાર બાવીસમાં અગિયાર તાલુકા પંચાયત ટીબી મુક્ત થઈ ગયા છે. એટલે અત્યાર સુધીમાં બત્રીસ એક ગ્રામ પંચાયત ટીબી મુક્ત થઈ ગયા અને આપણા ચોરાસીમાં બત્રીસ થઈ ગયા છે, હજી બાવન કરવાની બાકી છે. તો આપના જો જે ફંક્શન રાખ્યા છે તેમાં તાલુકાના ટીડીઓ સાહેબ, તાલુકા પ્રમુખ અને સરપંચશ્રી, સરપંચશ્રીને જો મેન અધિકારી ને જિલ્લામાંથી આપના ડીડીઓ સાહેબ હાજર હતા. એ સંદર્ભે આપના જો ફંક્શન રાખ્યા અને બધાને સન્માન કર્યા, એની માટે મીડિયાને પણ જાણકારી આપું છું કે બધાને પબ્લિકની પણ આ મીડિયા સુધી મેસેજ પહોંચે એ સારો.
ગામ સણોસરા જૂથ ગ્રામ પંચાયત સરપંચ અને અબડાસા તાલુકા સરપંચ સંગઠનના પ્રમુખ. આજરોજ ટીબી મુક્ત જે ગ્રામ પંચાયતો થઈ છે એનું સરપંચોનું, ગ્રામ ગામનું, ગામના પદાધિકારીઓનું સન્માન માટેનો એક આજે કાર્યક્રમ તાલુકા પંચાયત ખાતે કરવામાં આવ્યો. એમાં તાલુકાના આરોગ્ય અધિકારી હોય દવે સાહેબ હતા અને આરોગ્યના સ્ટાફવાળા ઘણા બધા હતા. આજે લગભગ અબડાસામાં એકવીસેક પંચાયતો, ચોર્યાસીમાંથી એકવીસેક આજે ટીબી મુક્ત થઈ અને એના એના સરપંચોને પ્રમાણપત્ર આપવામાં આવ્યા. ખરેખર આનંદની વાત છે કે પહેલું તો આપણું ગામ, ગ્રામ પંચાયતમાંથી જેટલા ગામ આવતા હોય એ સરપંચની ફરજ હોય કે મારું ગામ કેવી રીતે ટીબી મુક્ત થાય એવી જ રીતે એ ચિંતા કરે, તાલુકો મારો કેમ ટીબી મુક્ત થાય. જેમ આપણા તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન જ્યારે દેશની સખત ચિંતા કરે છે એવી રીતે આજે અબડાસામાં પણ એ સંદેશો લઈને આરોગ્ય અધિકારીઓ અહીંયા આવ્યા હતા અને સરપંચશ્રીઓનું સન્માન કર્યું. એકવીસ પંચાયતો આજે ટીબી મુક્ત થઈ છે, આના પહેલાં કંઈક અગિયારેક, એટલે લગભગ બત્રીસ તેત્રીસ ગ્રામ પંચાયતો લગભગ લગભગ ટીબી મુક્ત થઈ છે. અને સરપંચ સંગઠન વતીથી અમને એમને ખાસ એક જાણ પણ કરી છે અને બાંયધરી પણ આપીએ છીએ કે ખરેખર ટીબી કોઈ પણ એક ગામમાં દર્દી હોય ટીબીનો કે બે હોય કે ચાર હોય, એના માટે ત્યાંના આરોગ્યના કર્મચારીઓ દાતાઓ માટે દોડતા હોય. દાતાની કીટ લગભગ પાંચસો આઠસોની એક કીટ થતી હોય, તો અમે સરપંચ સંગઠન વતીથી આજે એમને બાંયધરી પણ આપી છે કે ખરેખર અમને સરપંચોને તમે કહો કે અબડાસા તાલુકામાં કેટલા દર્દી છે, આઠસો છે કે હજાર છે ટોટલ, તો એમની કીટની વ્યવસ્થા કોઈ નહીં કરે, અમે દાતાઓ પાસે પણ કહીશું, પણ નહીં કરે તો સરપંચ સંગઠનના અહીંયા મહામંત્રી શ્રી વિનયભાઈ બેઠા છે, મોથાળા સરપંચ, ઉપપ્રમુખ શ્રી સજ્જનસિંહ વિંઝાણ સરપંચ બેઠા છે, તો અમે પણ બાંયધરી આપી છે કે જ્યાં જ્યાં અમારી જરૂર પડશે, જે પણ ગામમાં ટીબીના દર્દીઓ હશે એના માટે અમે પણ તત્પર તૈયાર રહેશું, એવી સરપંચ સંગઠન વતીથી પણ અમે બાંયધરી આપી છે.
રોજ નલિયા ખાતે ગત વર્ષની કામગીરીને આધારે નલિયા તાલુકાના એકવીસ પંચાયત જે ટીબી મુક્ત જાહેર કરવામાં આવી હતી, એનું આજે સર્ટિફિકેટ વિતરણ અને ગાંધીજીની પ્રતિમા એનાયત કરવાનો આજે પ્રોગ્રામ હતો.